નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે એક મોટી કુકાવાવ ગામની અંદર મગફળીના ખેતરમાં આવ્યા છીએ. ગિરનાર 4 વેરાયટી છે. 92 દિવસ થયા છે. આ તમે ઘેરો જોઈ શકો છો. અત્યારના સમયમાં આપણા વિસ્તારની અંદર માણસો એવી વાત કરે છે કે ભાઈ, ગિરનાર 4ની અંદર રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, ઘણી જગ્યાએ ઊભા સૂકા લાગ્યા છે, ગેરુના પ્રમાણ બહુ છે, ફૂગના વધારેમાં વધારે પ્રશ્ન આ વેરાયટીમાં આવ્યા છે. જ્યારે આપણી સામે આ ખેતર છે, 92 દિવસમાં નથી ક્યાંય સૂકો કે નથી કોઈ ગેરું, કોઈ પણ પ્રકારનું ફૂગનું પ્રમાણ દેખાતું નથી. બીજું, આની અંદર કોઈ એવો પટેય કોઈ હાઈફાઈ મારેલો નથી. પટની અંદર ખાલી થાયોના અને કાર્બન મેન્કોજેબ મારેલું છે. ઉપરાંત આની અંદર જે દવાના છંટકાવ થયા એની અંદર પણ આપણે જોઈએ તો સંગાથ, અઝારો, સમર્થ આ જ પ્રકારના ડોઝ થયેલા છે. હવે આ એક તો ખેતર આપણને લીલું દેખાય છે, એ ઉપરાંત આ વર્ષે આપણે જ્યારે મગફળીની અંદર કા પોપટા એટલે કે જે દોડવા કા થઈ જતા એ પ્રશ્ન થયો હતો, આની અંદર એ પણ પ્રશ્ન નથી. આ તમે નજરે જોઈ શકો છો. તમારું નામ?
નિકુંજભાઈ દેસાઈ.
નિકુંજભાઈ દેસાઈ, ગામ મોટી કુકાવાવ. Mobile number?
98257 37896.
98257 37896. તમારું નામ?
કેતનભાઈ વલ્લભભાઈ દેસાઈ.
Mobile number?
9428468183.
કેમ છે પોપટા?
પોપટા સારા.
સારા છે ને?
આમાં રોગ નથી એમ.
રોગ નથી ને? હવે આ પોપટા આપણે જોઈએ છે, આની અંદર આપણે માહી અને કમલ, કમલ એટલે જે કેલ્શિયમ બોરોન ઝીંક આવે એનો એક સ્પ્રે મારેલો છે અને એક સ્પ્રે આપણે ફિનિશર અને 05234નો મારેલો છે. આજે અત્યારે ખેડૂતોમાં જે કાલ્પનિક ભય છે કે હવે મગફળીના પોપટા કા થઈ જશે ને, આજે આમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નથી. આખું ખેતર 92 દિવસે એકદમ લીલું છે. એટલે જ્યારે વ્યવસ્થિત તમે માવજત કરો અને યોગ્ય રીતની સલાહથી અને સારી ખેતી કરો તો કોઈ પણ જાતની કોઈ પણ વેરાયટીમાં પ્રશ્ન આવતો નથી. કેવું લાગે નિકુંજભાઈ તમને આ મગફળીમાં?
ના ના, સારું છે.
અને ફૂગમાં તમારે કઈ રીતનું રહ્યું?
ફૂગ નથી લાગી.
નથી લાગી ને?
આમાં આપણે સમાચાર હતા કે ભાઈ ફૂગ લાગે છે, તો આપણે રાઉન્ડ મારી દીધો હતો સમર્થનો અને સંગાતનો ની.
ટૂંકમાં આની અંદર 3 કે 4 ફૂગનાશકના ડોઝ થયા છે અને ઉપરથી આપણે માહીના તમે 2 ડોઝ માર્યા ને?
માહીના બે ડોઝ.
માહીના 2 ડોઝ, પહેલાં સિંગલ માહી મારેલું, પછી માહી અને કમલ આનો બે ડોઝ કરેલો અને પછી ફિનિશર મારેલું.
હા, બે.
ખાસ આપણે આમાં પોપટા એટલે માટે જોવાના કે આની અંદર પોપટા પણ કા નથી. આપણે જે કહેતા કે ભાઈ તમે કેલ્શિયમ નાખશો અથવા માહી નાખશો તો તમારે પોપટા કા નહીં પડે, તો એની અંદર આપણે સારામાં સારું પરિણામ જોવા મળ્યું છે.
કેમ લાગે છે, માહી છાંટા જેવું છે કે નહીં?
છાંટા જેવું છે.
છાંટા જેવું છે ને?
વર્ષે બે રાઉન્ડ કર્યા હતા, આ વર્ષે બે રાઉન્ડ કર્યા છે.
ગયા વર્ષે બે રાઉન્ડ કર્યા હતા ને?
બે રાઉન્ડ કર્યા હતા, 40 40 મણ માંડવી થઈ.
40 40 મણ માંડવી થઈ હતી ને? અને આ વખતે બે રાઉન્ડ મારેલા છે. આ તમારી સામે પરિણામ છે, કારણ કે આની અંદર લગભગ આપણે કેડીએમ સિવાય એક પણ કંપનીની દવા લગભગ યુઝ નથી થઈ અને આ તમે એની સામે પરિણામ જોઈ શકો છો. આભાર.